નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી અને દુઃખદ ખબર આવી છે, જેમાં ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તામાં નવ ડિસેમ્બરે એક મોટી દુર્ઘટના બની હતી. તો મિત્રો, આ મધ્ય જકાર્તાના રહેણાંક અને વ્યાપારી વિસ્તારમાં આવેલી એક સાત માળની ઓફિસ બિલ્ડિંગમાં ભયાનક આગ લાગતા ઓછામાં ઓછા વીસ લોકોના મોત થયા છે. તો મિત્રો, આ દુર્ઘટનામાં વીસ લોકોના મોતની પુષ્ટિ કરી છે, જેમાં પાંચ પુરુષો અને પંદર મહિલાઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, કેટલાક લોકોના મોત ગૂંગળામણને કારણે થયા છે. આ ભીષણ આગ બપોરના સમય લાગી હતી, જેના કારણે આખી ઇમારતોમાંથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ફેલાઈ ગયા હતા. તો મિત્રો, આસપાસના લોકો અને ઓફિસ કર્મચારીઓમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગવાનું કારણ અને કાર્યવાહી. પોલીસના જણાવ્યા અનુસાર આગની શરૂઆત ઇમારતના પહેલા માળે રાખેલી બેટરીઓમાંથી થઈ હતી. કર્મચારીઓએ શરૂઆતમાં આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેના પર કાબુ મેળવી શકાયો ન હતો અને બેટરીઓમાં લાગેલી આગ ઝડપથી ફેલાઈને સાતમા માળ સુધી પહોંચી ગઈ હતી. તો મિત્રો, આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ઘણા કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો છે. હાલ પણ કેટલાક લોકો ઇમારતની અંદર ફસાયેલા હોવાની આશંકા છે, જેના કારણે મૃત્યુ આંક વધવાની શક્યતા છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.